સુરતમાં દિવાળીના તહેવારને લઈને એસટી બસ ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન સંચાલન કરવામાં આવ્યું હતું. સુરતના મેયર અને એસટી વિભાગના નિયામક દ્વારા એક્સ્ટ્રા બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી અને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. દિવાળીના તહેવાર દરમિયાન મુસાફરોને સગવડતા મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં દિવાળીના તહેવારને લઈ એસટી ડેપો દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું હતું. સુરતના મેયર અને એસટી વિભાગ નિયામક દ્વારા એક્સ્ટ્રા બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું. દિવાળીના તહેવાર દરમિયાન મુસાફરોને સગવડતા મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. એક રાજસ્થાન અને ચાર ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓની બસોનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સુરત એસટી વિભાગ દ્વારા આ વખતે 1600 જેટલી બસોનું દિવાળી તહેવાર દરમિયાન સંચાલન કરાશે. અત્યાર સુધીમાં 212થી વધુ બસોનું ગ્રુપ બુકિંગ થયું હતું અને બસ બુકિંગ કરવાથી પણ ઘર આંગણાથી મુસાફરોને લઈ જવામાં આવશે.
આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર અને હું આજે 5 જેટલી નવી બસો, એક રાજસ્થાનની અને 4 વિવિધ શહેરની ગુજરાતની, સુરતથી સિયાણા, સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર, સુરતથી વિજાપુર, એમ 5 બસ પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું, કારણ કે સુરત એ મિની ગુજરાત છે. ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવી છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે 5 જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે સાથે સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે કે સૌરાષ્ટ્રમાં પણ અને સૌરાષ્ટ્રમાં જે પણ જે ગામ હોય એટલે ગામવાળા પણ બુકિંગ કરે તો જે સોસાયટીમાં જઈને એવી 212 જેટલી બસ બુક થઈ છે કે સૌરાષ્ટ્રમાં, સુરતમાં, વરાછામાં એની સોસાયટીથી એના ગામ સુધીનું આયોજન કોઈ કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીમાંની સરકાર કરતી હોય છે. અને આ વર્ષે પણ 1600 જેટલી બસનું આયોજન કર્યું છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ તો કીધું છે કે હજુ વધુ બસ મૂકવી પડે તો સરકાર તરફથી અમારી તૈયારી છે. એટલે આજે એનો પ્રારંભ થાય છે ત્યારે હું ને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર આવ્યા છે ફ્લેગ આપવા, અને હું તમામ જે વતન જાય છે એને શાંતિથી જાય અને શાંતિથી આવે અને માતાજીને પ્રાર્થના કરું છું સૌની દિવાળી સુખમય રહે અને માતાજી સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ અભ્યર્થના.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.